हेलो मित्रों हम सब धमाज़ाम धमाज़ा में शादी ने बड़े अंदर दिखा दिख स्वागत करो साइंस से मरा कबूतर तो सब मित्रों यहाँ से कबूतर आया है बता रहा मैं ऐसे आया है बता ब्याटर से देख खड़े दो मित्रों दो तो मैं बता कबूतर से आया है सब क्लास तो अच्छे क्लास देख खड़े दो

અવર બેઠા છે મિત્રો આજ મેં વિડીયો માં આપણે બે કબૂતર આપવાના છે એક ભાઈ ને તો આપણે મિત્રો બે ભાઈ ને બે ભાઈ ને એક ભાઈ ને કબૂતર આપવાના છે બે કબૂતર થાલા માં આપણે તો આજ ને વિડીયો માં બે કબૂતર દેખાડ્યું છે કે આ બે આપણે લાલ કબૂતર આપવાના છે એક લાલ છે એક ધીરે ધીરે લાલ નક્તિ થાલા માં તો લાલ કબૂતર દેખાડું કેવા બેસે એમ એક મિત્રો ઓછું લાલ છે ને એક માં ફૂલ લાલ છે આ જમ કબૂતર નો પોચું બેઠો આપણો મોટો થઈ જ ગયલો છે આપડો આ મોટો બસ એક ઉડી ગયલો આપણે વઈ ગયો છે તો સા સાલો મિત્રો એક કબૂતર મે આમો પૂરી દીધું છે આપણે આપવાનું છે ઈ ઓના દેખાડો તો મિત્રો કે કા કબૂતર છે છે ને આપણે આપવાનું છે આમે જો બહુ લાલ નથી દિરા આસો કલર લાલમાં છે આ

પાટિયા મે દિલ્લા બીબી જો કબૂતર આયા છે હું તી તમને દેખાડું બીજો કબૂતર નમેતર બીજો કબૂતર આ પાટિયા ને અંદર છે આયા પડતું તલુ છે આય જ મિત્રો તો મિત્રો હેઠો વીગી છે પાખો બાંધી લે છે એટલા માટે નીચે વીગી છે ચાલો આપણે પકડીને તમને દેખાડું તો મિત્રો આય એ કબૂતર પકડી લઈ આને આપણે આને મિત્રો પાખો બાંધી લે છે નકર પાખો નો બાંધી નીકળી જ હોય તો પેટી એમ ની પાસે ઉડી જાય એટલે માટે પાખો તો બાંધવી પડે शिव भाई बंदी ना ऊपर दिनी सालों तुमने देखा तो पानी पीवो जित पानी पिला पीले बजे तुमने शॉप कराओ कबूतर ना लाल कबूतर सातो फूल तो पानी पीले तो तो तेरा कबूतर ना पानी देना पीवो तो साला बड़ा पकड़ ले ही पकड़ा ही है वो तेज से सब में तेरा मैं कबूतर सर को पकड़े तो मरात्मा आ आलाल चे फूल लाल जो ही

गोल लाल मित्र जो पंजाबणा ना लाल छे चलो ना बड़ा बड़ी पर मुकी दे आ बड़ा पता कबूतर से व्हाइट वाइट कबूतर बैठो आप लोग सा मित्र आने आ मुकी કબૂતર મૂકી દીધું છે બંને કબૂતરની પાખું બાંધી દીધેલી છે અહીંયા આપણા બધા કબૂતર છે આ બે કબૂતર દેવાના છે તમને વિડીયોમાં દેખાડ્યા તો જો અહીંયા આપણે ઓલું બચ્ચું નીચે આવી ગયું છે પાણી પીવા બચ્ચાને પણ મિત્રો પછી શણતા પાણી પીતા જ આવડતું નથી બહુ પાણી પીતા આવડ્યું શણતા જે બહુ ન ફાવતું નાનું બચ્ચું છે એને આજ બહાર નીકળે છે મિત્રો હમણાં રમવા તો બચ્ચું મિત્રો એકનું મળશે મસ્ત કાળી બચ્ચું છે બ્લેક પાણી પીવે છે બચ્ચાને પણ મિત્રો પાણી પીવું છે એને કબીર ન પડે ને પાણી માંથી છડી પીવા એટલે મટે છડી પર આમ કરશો પછી પાણી પી લેશે તો મિત્રો આપણે બે કબૂતર આપવાના છે ને બટલે બે પછી આપણે બે નર આપવાના છે ને બટલે બે માડી લાવવાની છે મિત્રો માડીનો વિડિયો પણ પછી આ નેક્સ્ટ વિડિયો માં માડીનો બેનો શોક કરાવીશું માડી આપના બે માડી લાવેલી તો મે નોક્સ ને વિડિયો માં ચેક કરાવી તો આ વિડિયો પ્રોગ્રેસ નથી બ મિત્રો આવને ઓરગનીતી વિડિયો પછી વિડિયો લાઈક કરી ચેનલ પર નવા છે ને સબસ્ક્રાઇબ કરીને મળી આ વિડિયોનો લગબો પા